નક્કી ન હોય. એટલે જીતી જીતી ભગવાનની દેન છે. પણ બાળા થઈ ગઈ ને તૈયાર, કોઈ ખબર હતી આવી ગઈ ગમન જો નજરે ના પાડે ને ઉજવાઈ તો સમકે કે ગાજી. પણ એટલે અત્યારે દુનિયા બધી સમજી તો ઉના ઉપરથી સમજી તો બનાવટ બધે છે. પણ જો જગતમાં દરબારું આ ઘરમાં તમારો કુટુંબ, હું તો હો બાજુ બેઠી હતી, પણ તમારા ઘરમાં આશા ભર્યા બે માણસ બેઠા છે. શું કહું છું દાદીભાઈ, શું વસ્તુ પડી છે મને દેવની હુજે, શું બનવાનું છે મને દેવની ખબર પડે, પણ બનાવે ભગવાન. હું એમ કહું કે શેતા કે કલ્યાણ આટલી તારે તારે લાભ આવશે, પણ એ તો ભગવાનને આલવાનો હોય, મન દેખાતો હોય કે આવવાનો છે, એ મન દેખાતો હોય કે આ વસ્તુ આવવાની છે. બાકી ભગવાન પાસે લાવવા વાળો તો ભગવાન છે, પણ જે તમારી બનવાનું છે ને એ તમારી મોરી હેડી હું ગોગો કહી ગયું કે આટલે આવવાનું છે. એટલે પરબતજી જીજી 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 વાતે તમારી ભૂખ છે. મારા ભગવાન જબરા છે, મારા.